આપણે મેગી બની ગઈ છે, હવે આપણે ખાવાની છે.
ઠૂસ ઠૂસ.
હા, જો આખા બધામાં આમાં ટમેટી ટમેટી જ છે. નીચે નીચે જો, જો આમ કાચી. હેલો મિત્રો, આવી ગયા છીએ નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. તો આજે આપણે જવાનું છે ગામડે, તો હું તમને દેખાડીશ બધું ગામડે, તો તમે બન્યા રહેજો વ્લોગમાં. તો ચાલો હવે આપણે નીકળી જશું. તો તમે જો ગાડી તો ઘણી ધૂળવાળી થઈ ગઈ છે, એટલે સાફ કર્યું. હવે અમે પેટ્રોલ પુરાવી લીધું છે, એટલે હવે આપણે નીકળી જશું. તો અમે અહીંયા ઊભા રહ્યા છીએ હોટલમાં રેસ્ટ કરવા માટે. જોવા તમે. તો ચાલો હવે આપણે નીકળી જશું. તો હવે ગાઈઝ હું ફાઇનલી પહોંચી ગયો છું ગામડે મન ઘરે, અને જો અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. તો હવે આપણે બારણું ખોલીને પછી આવી ગયા છીએ અંદર. જો તો હવે અમારે એક અહીંયા કામ છે, એ પતાવીને પછી જવાનું છે ઘરે. તો તમે બન્યા રહેજો કન્ટિન્યુ, ઓકે? પછી હું તમને બધું દેખાડું. જો તમે અમારું અહીંનું પબ્લિક. તો ફાઇનલી બધું કામ પૂરું થઈ ગયું છે અને સાંજ પડી છે, તો અમે વિચાર અમે વિચાર્યું કે મેગી બનાવવાની, તો ચાલો બનાવીએ.
પીતાંબરીની પડી ગોતીને બેહી ગઈ.
સંતાઈ નાખ્યા બધું ગોતી. હા, હેઠિયાની પાસે ઓલો નીચેનો ભાગ છે.
આપણે મેગી બની ગઈ છે, હવે આપણે ખાવાની છે.
ઠૂસમ ઠૂસ.
હા, સારું, ચાલો, મેગી ખાઈ લીધી છે. મેગી બહુ સારી હતી, જો કે મેં જ બનાવી હતી એટલે સારી જ હોય ને. તો હવે અમે વારીને અમે ઘરે જવાના છીએ, એટલે તમે કન્ટિન્યુ રહેજો, ઓકે? થોડીક વાર એને અમે નીકળશું, તો ચાલો મળીએ.
તો ચાલુ ન કરતા હમણાં, ચાલુ ન કરતા આમ. ચાલુ ના થાય. કરતા નહીં એમ. ચાલુ હમણાં કરતા નહીં એમ.
તો અમે જે અમારું કામ હતું એ થઈ ગયું છે પૂરું, એટલા માટે અમે હવે જઈએ છીએ ઘરે. તો તમે રહેજો કન્ટિન્યુ, ઓકે? તો અમે આવતા હતા અને અહીંયા રસ્તામાં એક વાડી આવી ગઈ, તો ઊભા રહી ગયા. ભાઈબંધની છે એટલે. જો આમાં ટમેટા વીણીએ છીએ અત્યારે. જો જો આખા બધામાં આમાં ટમેટી ટમેટી જ છે.
બસ એટલી તો ઘણીએ.
નીચે નીચે જો
વધારે વીણી હતી ને બાબુને દઈ દે હોડ.
જો આમાં કાચી છે, અહીંયા બધી પાકી છે.
હા, આમ નીચે જ જો નીકળી.
નીચે જો દેખાય બધી હે ને પાકી ટમેટી બહુ આમાં હે ને છે.
ભલે ને.
અહીંયા કોથમરી છે, જો. હાલે.
એલેક્સ જેવડું છે આ.
હા, ઘણું છું તો. હા, એટલું શું છે? હારે. ચીકુડી છે, પોપૈયા છે.
અમે જો વાડીમાં વચ્ચે આવી ગયા હતા અને અહીંયા વચ્ચેથી વાડીનો આખો વ્યૂ જુઓ તમે, મસ્ત લાગે એકદમ. તો અમે નીકળી ગયા પછી ઘરે જવા માટે વાડીએથી. વાડી જોઈ લીધી આખી, પછી અમે જાય હવે જઈએ છીએ અમે ઘરે.
તો અમે હવે પહોંચી ગયા છીએ ઘરે અને સાંજ પડી ગઈ છે. તો આ મારો ભાઈ છે એ છે ને નહોતો આવ્યો ત્યાં અમારી હારે, કારણ કે એને ટ્યુશન નિશાળને એવું શરૂ હતું ને એટલા માટે. તો અમે પછી જઈએ આવ્યા હતા. તો હવે તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને હવે આપણે મળશું ડાયરેક્ટ બીજા વ્લોગમાં અને નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. ચાલો હવે આપણે આમાં નાખવાની છે.